નલિયામાં હવે કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં વિદ્યાર્થીનીઓને પૂરતું જમવાનું નહીં મળતું હોવાના ગંભીર આક્ષેપ થતા ભારે સનસનાટી મચી જવા પામી છે. તાત્કાલિક અસરથી જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાંથી અધિકારી રૂબરૂ આવી અને દસ દિવસમાં આ પ્રશ્ન બધા હલ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવતા આખરે આંદોલન હાલ પૂરત મોકૂફ રખાયું. હવે જોઈએ નલિયાથી અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા ખાતેની કસ્તુરબા ગાંધી વિદ્યાલય ત્રણ મોડેલ સ્કૂલ લાઇટ વિદ્યાલયમાં લાઇટ, પાણી અને સરકારી નિયમ અનુસાર સમયસર પૂરતું જમવાનું નહીં મળતું હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ મળતાની સાથે ભારે સનસનાટી મચી જવા પામી હતી. ખાસ કરીને મહાત્મા ગાંધીના ધર્મપત્ની એટલે કસ્તુરબા ગાંધી એના નામનું આ વિદ્યાલયમાં જ્યાં બાળકોને પૂરતું જમવાનું ના મળે એ ખરેખર વહીવટકર્તા માટે અત્યંત શરમજનક અને હીન ઘટના છે. વહીવટી તંત્રમાં લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં આખરે સ્થાનિક કચ્છ જિલ્લાનું વહીવટી તંત્ર સંપૂર્ણપણે આ સવલતો આપવામાં નિષ્ફળ નીવડી હોવાની ચોંકાવનારો આક્ષેપ ગુજરાત મહેશ્વરી સમાજના પ્રદેશ મંત્રી લાલજી કટુઆએ AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. વાલી અને વિદ્યાર્થીઓ પ્રાંત કચેરીએ જઈ પ્રાંત અધિકારી અને શિક્ષણ ખાતાના અબડાસાના કર્મચારીઓને આ પ્રશ્નના નિરાકરણ માટે ચર્ચા કરી હતી, પરંતુ કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. છેલ્લા દસ દિવસથી માત્ર દાળ ભાત ખાઈ અને પોતાનો દિવસ પસાર કરે છે. પાણી પણ પીવાનું નથી. ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ત્યારે પણ લોકોએ સત્તાવાળાએ કીધું હતું કે યોગ્ય કરવામાં આવશે, પરંતુ આજ દિવસ સુધી કોઈપણ પ્રકારનું યોગ્ય થયું નથી. પરિણામે આજે પ્રાંત કચેરી ખાતે અનશન ઉપવાસ ઉપર લાલજી કટુઆ બેસવાના હતા, પરંતુ છેલ્લી ઘડીએ જિલ્લાના અધિકારી વિષ્ણુ પ્રજાપતિ તાત્કાલિક અસરથી ત્યાં દોડી આવી લેખિતમાં બાંહેધરી આપી છે કે દસ દિવસમાં બારી, દરવાજા, પંખા, પાણી અને ખાવા પીવાની સગવડ કરવામાં આવશે એવી ખાતરી આપી હતી. એટલે આજે આંદોલન મુલતવી રાખ્યું છે. જો દસ દિવસમાં પ્રશ્ન હલ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે એમ લાલજી કટુઆએ જણાવ્યું હતું.
મારું નામ લાલજી કટુઆ, એડવોકેટ એન્ડ નોટરી તથા ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના મંત્રી તરીકે છેલ્લા ચારથી પાંચ મહિનાથી કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં વહીવટી ગૂંચવણના કારણે બાળકીઓ જે અભ્યાસ કરે છે એમની લાઇટ, પાણી અને રહેવા માટેની અને ભોજન માટેની જે વ્યવસ્થાનો અભાવ હતો એ વ્યવસ્થાનો અભાવ તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ વહીવટી તંત્રને લેખિત આવેદનપત્ર આપવા છતાં પણ આજની તારીખ સુધીમાં અમને દસ દિવસની ખાતરી મળેલી હતી. દસ દિવસની ખાતરી લેખિતમાં ખાતરી મળેલ હોવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી થયેલી નહીં, જેના અનુસંધાને આજરોજ અમો વિદ્યાર્થીઓ, સામાજિક આગેવાનો અને વિદ્યાર્થીના વાલીઓ એકત્ર થઈ અને નલિયા પ્રાંત કચેરી બહાર આજે અનશન ઉપર બેસવાનો અમારો કાર્યક્રમ જાહેર કરેલો હતો. પરંતુ વહીવટીતંત્ર તરફથી અમને આજે લેખિતમાં ખાતરી મળેલ છે કે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી કરી અને એક ચાર બે હજાર ચોવીસ દરમિયાન જે પણ સમસ્યાઓ છે એ તમામ સમસ્યાનો અમે નિવેડો તાત્કાલિક ધોરણે કરી આપશું. જેથી આજરોજ જે અમારો અનશનનો જે કાર્યક્રમ હતો એ અમે આજ પૂરતો મોકૂફ રાખેલો છે. અને આ બાબતે સમાજના જેટલા પણ આગેવાનો અને મીડિયાકર્મીઓ હતા એ તમામને અમે આભારની લાગણી વ્યક્ત કરી.